સુરત શહેરના અડાજણ વિસ્તારમાં Speed Force Service in Your Strength ગેરેજનું ઉદ્ઘાટન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. મલ્ટી બ્રાન્ડ ટુ વ્હીલર સર્વિસની ગેરેજનું સગવડતા વાહનોને બતા બનાવવા માટે એક વાર તો મુલાકાત લેવી જ રહી. જોઈએ તેની પર નજર. સુરતમાં વસ્તી વધારાની સાથે સાથે વાહનોની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. શહેરના રસ્તા ઉપર દોડતા વાહનો બગડતા હોય છે ત્યારે વાહનોને ગેરેજમાં મૂકવા પડે છે, પરંતુ કઈ ગેરેજ વાહનોને સારી ક્વોલિટીનો સ્પેર પાર્ટ રાખી શકે તે કોઈ જાણતો નથી. તો સુરતના લોકો પોતાના વાહનો બનાવવા માટે વિશ્વાસપાત્ર સ્થળની પસંદ કરવામાં અચકાતા હોય છે. તો સુરતમાં આવા જ એક વિશ્વાસપાત્ર ગેરેજની શરૂઆત કરાઈ છે. અડાજણ હની પાર્ક રોડ પર આવેલા સીતારામનગર સામેના વાસ્તુ રેસિડેન્સીમાં સ્પીડ ફોર્સ સર્વિસ ગેરેજનું ઉદ્ઘાટન કરાયું છે, જ્યાં દરેક ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ કરાશે.
મારું નામ ભૂમિકા છે અને હું સ્પીડ ફોર્સને રિપ્રેઝેન્ટ કરું છું. અને હમણાં અમારા સુરતમાં એનવીઝ વર્કશોપ કરીને હનીપાર્ક એરિયામાં multi brand two wheeler service open કરવામાં આવ્યું છે. અને અમે આ આપણે કહી શકીએ કે વન સ્ટોપ સોલ્યુશન છે multi brand two wheeler services માટે. જેમ કે આપણે સાત વર્ષ જૂની ગાડીની કોર્પોરેટ વોરંટી આપીએ છીએ, બ્રેકડાઉન સર્વિસ આપીએ છીએ, ઇન્સ્યોરન્સ આપીએ છીએ, પછી એએમસી આપીએ છીએ અને ઇન્ડિયાની આ પહેલી કંપની હશે જે ટુ વ્હીલરમાં આપણે પિકઅપ ડ્રોપ સર્વિસ આપે છે. અને અમારું પ્રેઝન્સ છે ઇન્ડિયામાં, અમે ટ્વેન્ટી સેવન પ્લસ સિટી સ્ટેટ્સમાં અવેલેબલ છે અને સેવન્ટી ફાઇવ પ્લસ સિટીઝમાં, અને આ અમારું સુરતમાં one fifty one plus outlet છે. અને કમિંગ ફોરવર્ડ અમારું હજી પાંચ આઉટલેટ ઓપન થવાના છે સુરતમાં અને ડિસેમ્બર સુધી અમારું વિઝન છે કે અમે થ્રી હંડ્રેડ ક્રોસ કરી લેશું આઉટલેટ્સ. અહીંયા એવું છે કે આપણે હમણાં એવડી એટલી બિઝી લાઈફ છે આપણી કે આપણને સર્વિસ સ્ટેશન જવાનો પણ આપણને ટાઈમ નથી મળતો, તો અમારા અહીંયા લેડીઝો માટે પણ પિકઅપ ડ્રોપની સર્વિસ છે અને પૂરું સેનિટાઈઝ ને બધું એવી રીતે છે અમારું.
સુરતીઓ પોતાના વાહનો લઈને વધારે પડતી તકેદારી રાખે છે, ત્યારે વાહનોની સર્વિસ માટે વિશ્વાસપાત્ર સ્થળ એટલે સ્પીડ ફોર્સ સર્વિસ ગેરેજ શરૂ કરાતા સુરતીમાં પણ ખુશી વ્યાપી જવા પામી હતી. અઝર કુરેશી, રિટર્ન News.